રાતના કેટલા વાગ્યા છે? 11:35 થઈ છે.
You know that you control me.
તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તમે એમ વિચારતા હે કે આ રાતે અંધારામાં કેમ વિડીયો બનાવે છે? તો આજે કેટલી તારીખ છે? 9 તારીખ છે. અને 9 તારીખે રાતે અત્યારે વાગ્યા છે કદાચ 11, 11:30 જેવું થયું હશે. અને હું આવ્યો છું મારા ગામમાં સમસાણ. આ ફોનમાં એ પછી તમને હું આગળ ગૂગલ ટાઈમ કરીને બતાવું. મારા ગામમાં સમસાણ છે, ત્યાં આવ્યો છું. અને આજ કોક કહેતું હતું કે આજ અમાની રાત છે તો સમસાણમાં ભૂત ને એવું બધું થાય, તો અમે એ જ જોવા હતું. હું ને મારો દોસ્તાર છે એક, એ અમે બે આવ્યા છે. તો આગળ તમને અંદર જઈને બતાવીએ, ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહો ને જોયા કરો. તો અમે અંદર તો આવી ગયા છે અને અહીંયા જવું, અહીંયા છે ડેલો આવડવા, અને આ બાજુ થોડુંક છે ઓલું.
હા બતાવા. હા બતાવ.
આ બધું અહીંયા કંઈક લખેલું છે, પણ આપણે એમાં કાંઈ ઇન્ટરેસ્ટ નથી વાંચવામાં. આ બાજુ લખેલું છે કંઈક. અને તો આપણે અંદર જઈને જોઈશ. હા, ત્યાંથી ખુલે. ઓકે.
સમજા સીમ સીમ.
તો આપણે લો ઓલો કે ક્યાં ને ખુલ્લું નહીં ભાગવા થાય. તો અહીંયા અંધારું ને બધું કેવું કેવું છે તમે જોઈ શકો છો. અરે ઓલા ગૂગલ ટાઈમ જો ઓલા મેપ સર્ચ ગૂગલ ટાઈમ કેટલા વાગ્યા? ટાઈટ છે, બીજું કાંઈ નથી.
બાપા હવે.
તો આવડું આ છે અમારા ગામનું સમસાણ. આ મોટું બધું છે.
ગૂગલ ટાઈમ.
ને ગૂગલ ટાઈમ તમને બતાવી દઈ. ઉભા રહ્યો, આમાં ફ્લેશ લાઇટ બંધ કરવી તો હોય એક મિનિટ હો. તો આ તમે જોઈ શકો છો, આ ગૂગલ ટાઈમ રાતના રિફ્રેશ કેમ નથી થતું? રિફ્રેશ
ન થાય, ન થાય.
તો આ જોઈ શકો છો તમે, રાતના કેટલા વાગ્યા છે? 11:35 થઈ છે. જોયું? હા, રેડી, ઓકે. તો આપણે થોડાક આગળ જઈએ અને જોઈ તમને બતાવીએ હું છે એમ નથી. આ માટકી પીડી અહીંયા, અને આ છે સમસાણનું ઓલું શું કહેવાય, શું કહેવાય એલાને? સમસાણ ઘાટ તો કહેવાય એને, પણ આને શું કહેવાય? અળગાવાનું. આ એમ બધાને જે મરી ગયા હોય એને શું કહેવાય, એ કરતા હોય, આ અગ્નિ સંસ્કાર કરે. આ બધું અહીંયા લાકડા પડ્યા છે. આ બધું કોણ કહેતું હતું કે અમાની રાતે સમસાણમાં ભૂત થાય? હે, કોણ કહેતું હતું એમ અમાની રાતે સમસાણમાં ભૂત થાય?
મને શું ખબર? તારો દોસ્ત હતો.
કાકા કહેતા હતા લગભગ.
કાકા ની આ અડધું ભારત એમ કે.
શું વાત કરે?
હા, અંધવિશ્વાસ.
તો આપણે તો
અંધવિશ્વાસમાં ગળી ગયા બધા.
આપણે અત્યારે આવ્યા છે તો અહીંયા કંઈ દેખાણું તો નહીં, કાંઈ એવું લાગ્યું નહીં કે આમ બીક લાગે એવું કંઈ.
હા.
ખાલી આમાં ઓલા પક્ષી બધા બેઠા એ ઉડે તો આપને એમ લાગે કે કંઈક અવાજ આવે, ભૂત લાગે.
ઝાડવામાં કા?
હા.
એ તો ભાઈ પક્ષી તો અત્યારે આપણે આવ્યા ને એટલે એને એમ થાય, હલચલ થાય ને એટલે.
હા.
આ છે ડેલો અહીંનો.
આ ઝાડવું બધા.
આ ઝાડવામાં બેઠા હોય, અહીંથી ઉડે એટલે અવાજ આવે એટલે માણસોને એમ થાય કંઈક છે, બીજું કાંઈ હોય નહીં. આ સિસ્ટમ એવી છે બધી, બીજું કાંઈ નથી.
પેલો હું નીકળું.
આમ તમે નીકળી જાઓ બે.
ભાગો ભાઈ.
આ ડેલો બંધ કર્યો નહીં. ઓકે, જોઈ લીધું. આ દેખાતું નથી મને. તમે એલા હાલો આગળ બતી રાખો. આ રૂમમાં શું છે?
આ રૂમમાં એમાં ગીમી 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 ગુ.
ગીમી ગીમી ગુ હોય તો આપણે ગુ જોવા જવાનું છે. એ આ છે એક રૂમ બંધ પડેલો છે અહીંયા શમશાનની બાજુમાં જ. તો જોઈ શકો છો તમે. હાલ. જો અહીંયા કાંઈ છે નહીં, કાંઈ દેખાતું તો નથી. આ બધા છે ઓલા આમ કહેવાય
ચમકાદડ.
ચમકાદડ. તો આપણે શમશાનમાં તો જઈ આવ્યા ને કાંઈ નહોતું ત્યાં, કાંઈ એટલે કાંઈ નહીં. તમને ગૂગલ ટાઈમ કરીને બતાવ્યા, રાતના 11:30 જેવું થયું છે ને કાંઈ એવો અવાજ આવતો નથી કે કાંઈ નહીં, અમારી રાત છે પણ. તો હાલો તમે આ વિડીયો તમે જોજો ને હવે એવું લાગશે તો તમે કમેન્ટ કરજો બીજો પાર્ટ જોતો હોય તો. આપણે રાતના 1-2 વાગે આવ્યું ને તમને ગૂગલ ટાઈમ કરીને બતાવ્યું ને જોઈએ આપણે 1-2 વાગે રાતે શું છે શમશાનમાં એ. ઠીક છે, તો તમે લાઈક કરી દેજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ને કમેન્ટ કરી દેજો. પછી આપણે મળીએ કાલ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.